ભગવાન ગણપતિનું વાહન એ ઉંદર એટલે કે મૂષક છે.
ગણપતિનું વાહન એટલે કે મૂષક છે.
તો એની પાછળની એવી એક કથા છે કે એક સમયે ક્રોંચ નામનો ગંધર્વ એ ઇન્દ્રની સભાની અંદર ઉતાવળે જતો હતો, તો એનો પગ છે એ મહામુનિ વામદેવને અડી જાય છે અને મુનિ ક્રોધમાં ભરાઈને તેને શ્રાપ આપે છે કે જા, તમે ઉંદર થઈ જાઓ, મૂષક થઈ જાઓ, અને મુનિ પરાશરના આશ્રમમાં એ પડે છે.
એની પાછળની એવી એક ક્રોંચ નામનો ગંધર્વ ઇન્દ્રની સભાની અંદર ઉતાવળે જતો હતો. પગ છે એ વામદેવને અડી જાય છે. ક્રોધમાં ભરાઈને એને શ્રાપ આપે છે, થઈ જાઓ. અને આશ્રમમાં એ પડે છે.
પછી તો ધીમે ધીમે આ મૂષક ઉંદરનો આશ્રમમાં ઉપદ્રવ બહુ વધી જાય છે ને અંતે ગણપતિ બાપાની પ્રાર્થના કરે એટલે ગણપતિ બાપા પ્રસન્ન થઈ અને તેને દંડ આપે છે અને પછી એ મૂષક છે એ વિનમ્ર બની જાય છે અને ગણપતિ બાપાની સ્તુતિ કરી અને કહે છે કે તમે હવે મને તમારા વાહન તરીકે સ્વીકારો.
ધીમે ઉપદ્રવ બહુ વધી જાય છે. બાપાની એટલે તેને દંડ આપે છે અને પછી એ વિનમ્ર બની જાય છે અને કરી અને મને વાહન તરીકે સ્વીકારો.
અને અંતે ગણપતિ બાપા એ મૂષક ગંધર્વ છે તો એમની ઈચ્છા પૂર્ણ કરે છે.
ગણપતિ બાપા એ ગંધર્વ છે, ઈચ્છા પૂર્ણ કરે છે.
તેથી આપણે જોઈએ એટલે ગણપતિ બાપાનું વાહન છે એ ઉંદર છે.
તેથી આ વાહન છે એ ઉંદર છે.
એવું ગણપતિ અથર્વ શીર્ષમાં એવું કીધું છે કે એકદંતમ ચતુર્હસ્તમ પાસમમ કુશધારિણમ અભયમ વરદમ હસ્તેર બિભ્રાણમ મુષકધ્વજમ.
ગણપતિ અથર્વ એવું કીધું છે કે સમમ અભયમ વરદમ પ્રાણમ મુષકધ્વજમ.
તો ત્યાં પણ એ ગણપતિ બાપાનું વાહન એ ઉંદર છે, તો એમાં મુષકધ્વજમ એવું લખવામાં આવેલું છે.
ગણપતિ બાપા એમાં મુષક એવું લખવામાં આવેલું.
ગણપતિ મહારાજ કી જય.
ગણપતિ.